અંબાજી મેળામાં આવતા માઈ ભક્તો નું ઉત્સાહવર્ધન કરતી ગુજરાત પોલીસ અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોને માર્ધન કરતી ગુજરાત પોલીસ મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના જયનાથ સાથે માઈ ભક્તો ગર્ભગૃહને ગુંજીત કરે છે માંબાના દર્શન અને જયનાથ થી લાંબી પદયાત્રા કરી આવતા યાત્રાળુ થાક અને પીડા દૂર થાય છે સેવા સુરક્ષા અને સલામતી માટે કટિબંધ ગુજરાત પોલીસ રાઉન્ડ બ્લોક અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીની સુગમતાથી સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થઈતી હોય છે ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી દરેક દર્શનાર્થીઓને માતાજીના દર્શન થાય એ માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરે છે મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનો જયનાદ કરાવી તમામ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારે છે જેના લીધે લાંબી પદયાત્રા કરી આવેલા માય ભક્તોનો ઉત્સાહ વર્ધન થાય છે માઇભક્તો નો ઉત્સાહ મળે છે પદયાત્રીનો થાક અને પીડાપળમાં ગાયબ થઈ જાય છે મા અંબાના પરિષદની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તો જય જય કાર ગુંજી ઉઠે છે પોલીસ જવાનોનું આ મોટિવેશન માય ભક્તોની પદયાત્રાની પીડાને ભૂલાવી દે અને માના દર્શન માટેની હિંમત પ્રેરણા પૂરી પાડે છે પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માઈ ભક્તો પણ બિરદાવી રહ્યા છે